પૂરા તો કમી ગયું લાગે.
સોમભાઈ શું કહેતા હતા? સોમભાઈ શું કરો છો? હા
વિચાર છું, પૂરાની કાહલી હરખી હતી તો પૂરા ઓછા ચમ થઈ ગયા.
હા, તમે ઘેર લઈ ગયા છો.
ઘેર તો એક પૂરો નહીં રહી ગયો.
હા, એટલે હું તો એક જ ભારો લઈ ગયો તો અમારી એક પણ એક જ ભારો લઈ ગયો, ભેંસને નીરવાના હતું ને.
આ તારું જ કોમ હોય. આ તો પણ મા દેરા કહેતો ખરો લે. ભારો ભારો એટલે ચેલો ભારો લઈ ગયો?
10 પૂરા, 10-15 પૂરા આવો, વધારે ના, બસ એટલા જ આવો ભાઈ.
હાચુકલા 10-15 પૂરા. તારી ઊંડોળ તો મોટી છે નગર,
એટલા કેટલા આવે? 10-15 આવે.
25 પૂરા લઈ ગયો છું.
ના ભાઈ ના હો, પછી નહીં લીધા.
હવ આ ખુલ્લું ભાર્યું એટલે ઉઠાઈ જવાનું બસ.
આ તો પડ્યા હતા એટલે કીધું લઈ જવાને ને ભેંસને.
પડ્યા તો બધું હોય, તો લઈ જવાનું હોય.
તાન પૂરા હારા હતા ને.
હા તો પૂરા તો હારા જ છે ને, માણસ નહીં હારો અમે.
હમ ના ના,
આ તો કઈ કીધા વગર લઈને હેડ્યા થઈ ગયા બસ.
હવે પૂછીને લઈ જઈશું ભાઈ.
હા,
હા હા, પૂછ્યા વગર નહીં લઈએ વસ્તુ કોઈ.
હું વિચારમાં પડું છું કે મારે હારા હું એક પૂરો ઘેર લઈ ગયો નહીં, બરોબર? અને એના પૂરા ઈચ્છા ઓછા થતા તો હશે.
કાલે કેમ નેતી આવી ગઈ?
હા, કાલે નેચી નેચી જતી જતી જાય છે.
ઓ નેતી નેતી જતી રહી.
હાચું પેલું એક જ વખત લઈ ગયો છું.
એક જ ભારો લઈ ગયો તો 10 પણ.
અરે પહેલા લઈ ગયો તા
ના ભાઈ, પેલા નહીં લઈ ગયો હો.
તો મારા હાથનું કો તો પછી આ પર્વતરોમ બીજો ભરી ગયો હે.
હા, પરબતરામને પૂછી જોજો.
આ મારી બે, તમે બે જ જણા મારી દવા કરી છો.
હા, પરબતલાલ આવે એટલે પૂછી લેજો કે ભાઈ પૂરા લઈ ગયો તો મારા ખેતરમાં.
હા, 100% તમે બે જ જણા લઈ ગયા હોય.
હા, પરબતલાલ તો ફરવા ગયા બહાર, પ્રવાસ.
જ્યાં ફરવા ગયા છી કે
હોવે, પ્રવાસમાં ગયા છે એટલે હજી.
પ્રવાસમાં ગયા છી કે પેલા મારા ખેતરમાં પાણી વાર્યું તારના બીયા છી?
હા, વો થોડા બીમાર તો રહેશે એટલે મને ડાઉન લાગે છે.
હા, તો તમે બીમાર રહો છો?
ના, હું તો નહીં બીયા તો ચો બીવાને તો.
નહીં બીવાતા?
ના, પરબતલાલ બી ગયા હતા એટલે એમનો.
તો આજ રાતે મારા તો આવજો, ખેતરમાં પાણી વારવાનું છે.
હા તે આવીશ, હા તે આવીશ હેડો.
આવશે ને?
હવ, તમે જોડે હોય એટલે બીક નહીં લાગે મને.
હાર હાર હાર. હા, ના એટલે મારો છોકરો આવશે, હું ખાવા આવું.
હા હા, લ્યો, છોકરા હંગા તો પાછું એની એ જ થાય.
કે હું થયું તું?
બીક લાગે તાના તાન તો બધા નાખ્યા તા બધા.
હા
પરબતલાલ શું થયું જો, બીમાર થઈ ગયા નહીં એટલે.
હા, તમને બીમાર તેમાં થઈ ગયા તા.
હા, તો બીમારી તો બીક લાગે. તમે હોય ને હંગાત, તાના તમારે હંગાત રહેવું પડે.
હા, મારા બેટા વાત સાચી. અરે કહેતા હતા ને અમે તો પાવર વાળા, પાવર નીકળી ગયો.
નીકળી ગયા તો ભૂત હાથું જ ભીડે ને મારો જોરદાર.
જબરું પીડાય
અરે જોરદાર હતું, કેવું હતું, ખતરનાક હતું જો ભૂત તો.
જેવું ખતરનાક.
તાના તો કોઈ દેખાતું નતું, કાળું કાળું ખાલી આમ બાળીને જાડા થઈ જાય.
હા હા, ઝાડા થઈ જાય. અને તમારે થઈ ગયા તા ને?
હા, ગમે તે પરબતલાલ ના થઈ ગયા, મને તો ખબર નહીં ગયા, પરબતલાલ ના થઈ ગયા એટલે બીમાર પડ્યા છે રે.
ઝાડા થઈ ગયા. હા, તેમાં હતા.
હા,
હું વિચારવું પડે કે આ બે જણા માં જરા જાનના ખેતરમાં પાણી વાળા છોકરાના હંગાત મોકલ્યા.
એમ તો પરબતલાલ મને કહેતા હતા મારા રાતનું કાઠું કામ છે, પણ કીધું ભાઈ જીગર રાખ, ભૂત કોઈ ના કરે.
હા હા,
તા તો હાથ ઉગલું ભીડાણ્યું ને તાર તો અમારા સક્કા છૂટી ગયા ભાઈ.
એવું છે એમ?
હા, એવું ભૂત હતું.
તો ભૂતને ચેક તો કરીએ કોણ છે એવું.
એવું જોડે ના જવાય ને તાના, એટલી બીક લાગતી હતી, જોડે જવાય
હા, એવું લાગતું હતું. તે ભૂત તમારા જોડે આવી જતું હતું?
તાના જોડે આ પાછળ આવીને બેસી ગયું તું મારા તો. હું તાને અમે તો નાઠે ઓમ નાઠે ને ઓમ નાઠે ને એટલે તાને.
ઓહો હો હો, બધી બાજુ આવતું છે એમ?
હા, પછી પેલા છોકરાને લેવા ગયા બોરે, પાછું બોર બંધ કરાવીને નાઠ્યા, ઘેર જતા રહ્યા અમે તો.
હા હા, ઘેર તો મારો છોકરો હું વિચારમાં પડું, પોણી લાઈટ નહીં જઈ પાછો પર્વતરો હું મન કે ખબર છે કે લંગરિયો પડી ગયો તો તે ઘેર નહીં આયા.
હા, ઘેર. હા હા, હા, એ તો બોનું કાઢ્યું તું, બિયાને હતા એટલે શું કે અમે બોર બંધ કરીને આવ્યું તો કે નહીં, એટલે હા, એટલે બોનું કાઢ્યું હતું એ રીતે.
હા હા, ખરા ખરા તમે મારા ભાઈ હો ખરા. પણ તમે તો કહેતા હતા ને બીતા હતા નહીં.
નતા બીતા, પણ આ તો મારા હારું ભૂત જ એવું હતું ને, એ ભાઈ શું કરીએ કહો.
હા, બરાબર ના બીવડાયા ભૂતે તાન તો એમ ને ખરેખર મને.
હા, બરાબર ના બીવરાયા હતા અને ખરેખર ના થાય
હા, તણ દર્શક મિત્રો, હજુ ભૂતનો ભાગ આવવાનો બાકી છે અને આગળ ભાગ આવતા રહેશે, જોતા રહેજો.
છે.